નમસ્કાર, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. મિત્રો, આપણે વિડીયો નવા બનાવતા હોઈએ છીએ. નાનું ડેરી ફાર્મ હોય, મોટું ડેરી ફાર્મ હોય, કોઈ અલગ અલગ પશુના અલા પશુપાલન અંગેની દરેક આપણે કોઈ પણ નાની મોટી માહિતી આપણે શેર કરતા હોઈએ છીએ. આજ ખરેખર જે હું વિડીયો જે બનાવવાનો છું, જે વિડીયો તમે જોવાના છો, એ વિડીયો કંઈક અલગ છે. ઘણી વખત લોકો કમેન્ટ કરતા હોય છે, ઘણી વખત લોકો અમને પશુપાલન વિશે કહેતા હોય, સર વધતું નથી, અમારે પાસે ઘાસચારામાં નથી વધતું, અમારી પાસે પાંચ વીઘા જમીન છે, દસ વીઘા જમીન છે, બધું જ છે, છતાં કંઈ વધતું નથી. તો હું આ બધા જ પ્રશ્નોનો આ એક વિડીયાની અંદર તમને બતાવી દઈશ કે અત્યારે જે વિડીયો હું ઉતારવાનો છું, જે આ ભાઈ છે એમની પાસે નથી ઘરની જમીન, ભાડે જમીન લઈને રહે છે, વેચાતું પાણી આવે છે, મતલબ કેનલની બાજુમાં છે, નથી એમની પાસે ઘાસચારો પણ વેચાતો લાવવું પડે, બધું જ વેચાતું, છતાં એમનું જે તમે ડેરી નથી, એમના પાસે કોઈ કન્સ્ટ્રક્શન નથી, આપણે તામ જામ બધું કરેલું હોય એવી ટાઈપનું કોઈ બાંધકામ નથી, ફક્ત ખુલ્લામાં છે, ઉપર નાના પતરા પણ નથી, એ રહેવા માટે એમને ખાલી માપનું એવું ઘર બનાવેલું છે, બાકી બધું જ ખુલ્લું છે. અને એમની પાસે ફક્ત અને ફક્ત જે વસ્તુ છે, જે ખરેખર બહુ માહિતી પણ એમના પાસે સારી છે, કારણ કે એમણે વર્ષોથી પશુપાલનની અંદર કામ કર્યું છે અને વર્ષોથી એ પશુપાલનની અંદર મજૂરી કરતા આવ્યા છે અને તબેલાની અંદર પણ એમણે નોકરી કરી છે. એમની પાસે નોલેજ પણ બહુ સારું છે. તો સૌથી અગત્યની વસ્તુ હોય ને ડેરી ફાર્મની અંદર, તબેલાની અંદર જો કરવું હોય તો એ વસ્તુ છે તમારી પાસે નોલેજ. તમારી પાસે નોલેજ હશે કે પશુપાલન આપણે ઘણી વખત નાનું એવું પાંચ સાત લાખની કાપડની દુકાન કરવી હોય, કોઈ ધંધો કરવો તો આપણે બે વર્ષ બાર મહિના કંઈક નોકરી કરવા જતા હોય અનુભવ લેવા માટે. તો આ પણ આપણે દસ પંદર લાખનું આપણે ડેરી ફાર્મ કરવું હોય તો આપણે બાર મહિના ચાર મહિના અનુભવ કેમ ના લઈ શકીએ? એમની પાસે જે અનુભવ હતો એ અનુભવના આધારે એમણે જે કામ કર્યું છે ખરેખર અદ્ભુત કામ કર્યું છે. હું ખુશ થઈ ગયો છું. મારે એ જે વસ્તુઓ તમને કેવી હતી, જે લોકો પ્રશ્નો કરતા હતા કે ભાઈ અમને વધતું નથી, આમાં બધા જ પ્રશ્નોનો જવાબ તમને મળી જાય છે. તો બહાર ગામના છે, બહાર ગામમાં આવીને રહે છે, મતલબ આ બધું અલગ અલગ ઘણી વખત આવું બધું મળતું હોય છે. તો આપણે પહેલાં તો જાણીશું, હું અત્યારે હાલમાં સણધર અને ડેલની વચ્ચે એક એવું જ છે ને, સણધરની ડેલની વચ્ચે કેનાલ ઉપર એક તબેલો આવેલો.
એવું એવું
અમને બનાવ્યું છે. તો પહેલું તો તમે તમારું નામ આપો કે તમારું નામ શું છે અને તમે કયા ગામના છો, અહીંયા કેટલા વર્ષથી રહો છો, તમને આ પશુપાલન બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો, એ ખાલી એક વખત અમારા દર્શક મિત્રોને કહી દો.
અમે ઓછામાં ઓછા દસ વર્ષ થઈ ગયા.
તમારું નામ?
નામ મારું બાબુભાઈ રબારી, ગામ ચાળા, તાલુકો સુઈગામ,
બાબુભાઈ દેહ. અચ્છા, આ હાલમાં જે ગામ રહો છો એ સણધર, આ સણધર ડેલની વચ્ચે.
સંધર સંધર ડેલને વચ્ચે વચ્ચે
કેટલા વર્ષથી તમે આ પશુપાલન સાથે જોડાયેલા?
ઓછામાં ઓછા અગિયાર વર્ષ, દસ અગિયાર વર્ષ થઈ ગયા.
ઓછામાં ઓછા દસથી આ જ જગ્યા ઉપર.
દસ અગિયાર વર્ષ થઈ આ જ જગ્યા ઉપર
કેટલું દૂધ ભરાવો વર્ષ? આ બધી ગાયો વેચાતી લાવેલી છે કે તમે?
પહેલું બધી વેચાતી લાવેલી.
હમ કેટલી ગાયો લાવી હતી?
પહેલાં પહેલી પ્રથમ નવ ગાયો ભેગી લાવેલા, તબેલો આખો નવ ગાયોનો ભેગો રાખેલો.
બધી આવે તબેલો આખો ભેગો? હા હા,
પછી એમાંથી એમાંથી એક્ઝેક્ટ કરી નાખ્યું.
બરાબર. ચાર વેચાતી લાવો. આમ એમને એમને અલગ અલગ ભેંસો બતાવો, મસ્ત મસ્ત ભેંસો છે ખરેખર. તમે એમના સ્ટ્રક્ચર જોશો, એમની ગાયો અલગ અલગ જોશો તો તમને ખબર આવશે. કેટલું દૂધ બધી આજુબાજુ અહીંથી લાવેલી ગાયો કે બધી પંજાબ કે ત્યાં લેવા ગયા?
આ આટલામાં આજુબાજુ લાખણી છે, આટલા આટલાના પટાની છે.
આ પટાની બધી ગાયો લાવી.
હમ હાલમાં સરેરાશ અંદાજે એક ગાય દસ દસ લીટરની હાજર છે આપી હાલમાં, બધી બધી દસ દસ અગિયાર દસ અગિયાર લીટર.
કેટલું દૂધ કાઢે છે એક ગાય? બધી દસ અગિયાર દસ અગિયાર. બરાબર. આ તે તમે જે બનાવ્યું છે, કેમ ઉપર કોઈ બનાવ્યું નથી કંઈ તબેલા જેવું?
હવે એમ બહાર નાખો એટલે હવે આપણે આમાં કોકની જગ્યા ઉપર રહો શક નહીં, એટલે કોઈ નક્કી નહીં.
હા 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 હમ
કોકની જગ્યા છે, ખૂબ આપણે બોધકામ બીજું ત્રીજું કરી નાખીએ તો કોકની જગ્યા આપણે ખાલી કરી આલવી પડે.
હમ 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 હમ
એટલે એના માટે બોધકામ બીજું કોઈ કર્યું નથી અને ખુલ્લામાં રાખી થોડી તકલીફ તો પડે જ, પણ ચાલે એમ.
હમ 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 હા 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 અચ્છા, બરાબર. દૂધ,
ઘરનો આપણો પોતાનો હોય તો બનાવ્યો તો ચાલે. હવે આમાં તો એમને જગ્યા કદાચ એમ કહે કે છ મહિના બાર મહિનો અમારી જગ્યા ખાલી કરી આલો તો કરી આલવી પડે એમ.
હા, હમ હમ અને ઘાસચારો બધું ચોથી લાવો છો તમે?
એટલા માટે ઘાસચારો બધો હુકો બધો વેચાતો, તમામ વેચાતો એકસો એંસી, એકસો નેવું, એકસો એંસીના ભાવે મણમાં મળી જાય.
વેચાતો? શું ભાવ લાવો છો? મળી રહી એવું?
ઘાસચારો પણ મળે, ગાડી આવી ગાડી આવી નીકળે.
ગાડી આવીને ઉતારી દે. તો લીલો ચારો નાખો તો નથી નાખતા?
લીલો એક ટાઈમ હવે મળે, એ આંકડા રાખેલો છે ને એમાં એક ટાઈમ કારક ગેપ પડે મહિનો ભરે, નકર એક ટાઈમ મળી જાય લીલો.
હા, બાકી મળી જાય એક ટાઈમ. શું આપો તો એની અંદર લીલમ?
એક ટાઈમ લીલામાં લસકા બાજરી છે અત્યારે.
હા હા
શિયાળો હોય તો કોઈ મકાઈ રજકો એવું.
હા હા એવું, બરાબર સર. અને ખોણની અંદર શું શું આપો ખવડાવો?
ખોણમાં સાગરદાન અને
હવે આ બાજુ પેલી ગાયો બતાવો એટલે. હા,
ખોણમાં સાગરદાન ને મયક બે, ડેરીનું સાગરદાન આવે ને, ડેરીનું સાગરદાન ને મયક બે.
સાગર તો ને? હા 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 તમારા ભાઈ નવ ગાયો બધી દવા આપે છે કે?
હાલમાં નવ ગાયો, નવ ગાયો, મોટી ગાયો નહીં. હાલમાં નવે નવ દોવા જતી છે. આમાં કાપણે છે, દોવા જતી છે, બે ચાલુ.
હમ ઘણી વખત લોકો કહે છે કે અમારે કંઈ વધતું નથી, તો તમારે આ બધું બહારથી લાવો છો તો શાનું પરવડે એમ?
આ પરવડાવવા માટે મેં કીધું એમ છે કે પશુપાલનની અંદર ફૂલ ખટક રાખો, હમેથી હમ ટ્રાન્સફર કરી નાખો, અવારનવાર અવારનવાર બીજદાન કરાવવાની ખટક રાખો અને દૂધ રેલિંગ તૂટે નહીં, સરેરાશ સરખે ને સરખું.
હા, મુદ્દાની વાત. હમ હમ
આટલી ગાય દસ ગાયો તો દસ ગાય એમ કમથી કમ પંચોતેર સિત્તેર પંચોતેર ના આવે તો પાલે.
મતલબ એક બાજુ ગાય વિયાણા પછી તરત ગાભણ થવી જોઈએ, અઢી મહિના ત્રણ મહિના સુધી ગાભણ થઈ જ જવી જોઈએ.
હા, તરત કાપણ થાય, તઈ થઈ જ જાય જોઈએ. એની ટાઈટ મીટ રાખીને અઢી ત્રણ મહિનાની અંદર એને બીજદાન કરાવી દેવું પડે તો એ ગાય દૂધ કાપતા કાપતા હમી પાછી તૈયાર થઈ જાય, મહિનો દોઢ મહિનો ઢળી કરવાની થાય.
હા, અચ્છા.
છેલ્લે ખાલી મહિનો દોઢ મહિનો ઉઠલા મારવાનો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી?
છેલ્લો મહિનો દોઢ મહિનો ઢલી કરવાની થાય, એ આપણે ધણી ઉપર થાય. ધણી જો એને જે જૂતો એટલો ખોરાક મળી જાય તો પ્રશ્ન ના બને, પણ તમે ટાઈટ મિર્ચા ન કરો ને ઓછો ખોરાક આલો, એને જે જુએ એટલો ના મળે તો પછી પ્રશ્ન રહે, નકા ના રહે.
હા હા. હમ હમ અચ્છા, બરાબર, સાચી વાત છે.
એને જેટલું જુએ એટલું મળી જાય ને તો ટાઈમ ટેબલ તો વ્યાજ છે, ગાય તો વ્યાજ છે.
હા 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 હા. આમ વાર્ષિક કેટલી આવક રહે તમારે? કેટલું દૂધ ભરાયું આ વર્ષે તમે?
આ વર્ષે પંદર લાખનું, પંદર લાખ
પંદર લાખ બધું વેચાતું લાવવાનું થયું તમારે? કેટલું આમ તમે લાવવાના અંદાજે આંકડા કેટલા મળ્યા એમ કે ભાઈ દસ લાખમાં પડ્યું પન હા,
અમારે બધું તમામ વેચાતું છે ને તો એ અમારે સો ટકામાંથી ત્રીસ ટકા તો બચે જ, ત્રીસ ટકા તો બચે જ.
ત્રીસ ટકા બચે, એટલે કે પંદર લાખનું તમે અને વધારે આવશે ને હાચું હમણાં કેટલો વધારો આવે?
વધારો આવે, વધારો મૂળા ડેરી ફાળવે તો મારે થાય
dairy તો વધારે જ ફાવે હમણાં તો. ડેરીવાળા ખરેખર આમ ગ્રાહકો માટે તો મિલ દીધું છે શંકરભાઈ સાહેબે તો ખરેખર આમ ગણો તો બાકી જ રાખ્યું નથી.
તો ચાર મૂળ ચાર ચાર હવા ચાર લાખ તો ચાર હવા ચાર લાખ તો મળે જ ફરજિયાત એમ.
હમ તમારે ચાર લાખ આસપાસ.
ચાર હવા ચાર તો મળે જ, ચાર લાખ તો પાકો મળે જ.
અને આ બધું છોણ છે એનું શું કરો, વેચો છો કે એવું બધું વેચો?
વેચવાનું ત્રણ વેચાય વેચાય.
પશુપાલન અંદર ગાયો બીજી ગાય પશુ વેચો?
ગાયામાં એવું છે કે હવે નવી સેટ તૈયાર કરો એટલે નવી સેટ બે ચાર તૈયાર થાય તો એક ગાય કાઢી માંથી મોટી આપવાની, નવી સેટ તૈયાર કરવાની ચાલુ.
હા, મોટા મોટા ડેરી ફાર્મ વાળા બ્રીડિંગ ઉપર કામ કરે છે, ઓલાદ સુધારે હારી હારી. તમે એમ ઓલાદ સુધારો છો કે પછી આખલે બાખલે ફેરવી નાખો?
અમે ઓલા એટલે આજે ના ઓલા સુધારેલ જે આની માં છે એ એકદમ સાદી છે હતી, શેંગડાવાળી કાળી.
હા હા હા
આ એને હજાર રૂપિયાનો ડોઝ એની માન મુકેલો હતો, એની રેડલી છે. આ રેડલી અગિયાર મહિનામાં બીજદાન કરાવી નાખ્યું, અગિયાર મહિનાની હતી,
હા હા. બતાવતો સોમલભાઈ, એને વ્યવસ્થિત રીતે બતાવજો.
અગિયાર મહિનાની હતી બીજદાન કરાવી નાખ્યું હતું.
એનો એનો અડર સ્ટ્રક્ચર કેટલું મસ્ત છે તમે જુઓ.
નવ લીટર દૂધ હાલમાં કે
બાવલો નીચે નીચે અડણ બતાવો એટલે ખબર પડે એમ. પાછળ થઈને પાછળ થઈને થોડોક બાજુમાં થઈને અડર સ્ટ્રક્ચર બધા.
અગિયાર મહિનાની વીસ મહિનાની વિયાણી, અગિયાર મહિનાની વીસ મહિનાની વિયાણી
મુકેશભાઈ થોડો કરતો. હે,
વીસ મહિના થતા થતા વ્યાઈ
વીસ મહિના સુધી વીઆઈ છે એમ ને?
વિયાણી હાલમાં નવ લીટર દૂધ દે.
નવ સાડા નવ લીટર હાલમાં.
વાહ વાહ વાહ, સારો સિમેન્ટ લાગે છે કંઈક.
એ સારા દૂધની કે એનું દૂધ સારો મુકાયેલો.
હા, આ બધી સારા દૂધ મેલાવો?
હવેથી તો સારા જ અમારા પાસે આવ્યા પછી તો અમે સારો જ મેલાવવાનો, કેમ કે આપણે ઉછેર કરવાની ગણતરી કરીને બે સારા વર્ષ સાલ બે પશુ તૈયાર થાય તો એ બેનિફિટ બે, તો બેનિફિટ બે,
હા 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 હા, બસ ખાલી ચાર પશુ તમે સારા તૈયાર કરો ને, ત્રણથી ચાર પશુ ખૂબ થઈ જાય. આટલા પશુઓને બે ચાર પશુ તૈયાર કરો, બેનિફિટ સારા મારો.
એટલે બેનિફિટ બે બે
ઉપરની બધી ધીમે ધીમે વેચતા રહો એટલે એક શું વધે કે ભાઈ તમારો તે દાખલા તરીકે વીસ ટકા લેખે તમને પગાર વધારો મળે, દૂધ વધારો, તો એ મળે બે ચાર લાખ રૂપિયા.
બે
આની અંદર બે ગાયો વેચો બે લાખ રૂપિયા એ મળે, અને છોણ વેચો એને બે લાખ મળે.
બે લાખ રૂપિયા મળે
આપણા આઠ દસ લાખ પડી રહે. ભલે બીજું
આપણે બારે મહિને પાંચ લાખ રૂપિયા મજૂરી મળે, મહેનત કરવા
મળે.
બસ પાંચ સાત લાખ રૂપિયા મળે તો ખૂબ થઈ ગયું આની અંદર.
ઘણી મળે.
બીજું તમે પહેલાં શું કરતા હતા એમ?
પહેલાં પહેલે શરૂઆતમાં તબેલા નોકરી કરી છ વર્ષ.
શું આગળ કરતા નોકરી?
પહેલાં પહેલી કરી મોણસા ઇન્દરપુરા, ઇન્દરપુરા મોણસા, અહીંયાથી પછી જોઈતા અંબાજી દરબારના તબેલા ઉપર કરી.
હા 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 અચ્છા,
અહીંયાથી પછી વિચાર આવ્યો કે હવે આપણે ઘરનો પશુપાલન કરવા છે.
બરોબર. હમ હમ
પછી અહીંયાથી આવ્યા પછી બસ નોકરી બિલકુલ ઢલી કરી, પછી ઘરનું જ કર્યું.
હમ હમ
ઓનલી ફોર દસ અગિયાર વર્ષ થઈ ગયા.
અચ્છા. સો ભાઈ પેલો બતાવો તો એમને તૈયાર કરી બે ત્રણ રેડલી હોય એ થોડીક બતાવો, એટલે બ્રીડિંગ ઉપર.
સામે ઊભી રહી બતાવો.
એક આ ઊભી, બે અમે ઊભી.
એક આ રેડલી, આ આ બાજુ પેલી રેડલી ઊભી બતાવો, એટલે વ્યવસ્થિત કે એવું નથી કે ઉપર પાકો માં સ્ટ્રક્ચર નથી, મોટો તબેલો, પણ બધું ખુલ્લામાં છે, છતાં માણસ બ્રીડિંગ ઉપર પણ કામ કરે કે ભાઈ ના ઓલાદ શું કરવું. આ ટેગ જો, એમને ટેગ પણ કરાયા છે બધી રેડલીઓને. આ આ થોડી વ્યવસ્થિત બતાવો, આરી આ રેડલી.
એ ખોલી ઊભી ભેજ ઓલી લેબડે
હમ
કાબરી ઈ આ ગાયની.
હમ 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 બધી ગાયો દસ અગિયાર ઉપરની છે.
હમ દસ અગિયાર ઉપર, દસ અગિયારથી નીચે કોઈ ગાય નહીં.
હમ હમ હમ
અગિયાર અગિયાર દસ અગિયાર દસ અગિયાર તો ખરું.
બરાબર. એમ જોવા આમ ગાયો બધી લાગે છે કે ના ગાયો છે. મુકેશભાઈ, તમારું શું કેવું કે ગાય આમ આપણે ઘણી વખત હોય ને તો ગાયો એડ્રેસ બરાબર ના હોય, ફલણ ના હોય, ગાયો શરીરમાં પણ છે અને એ પ્રમાણે એમનું દૂધ પણ છે અને બાવલે પણ છે કે ગાય આપણે એક એક એંસી એંસી હજાર લાખ લાખ રૂપિયા એમ લાવો તો એના મળે. આ ગાયો બધી તબેલામાં જ લીધેલી છે.
બધો આખો નવ ગાયનો તબેલો ભેગો રાખ્યો હતો.
હા હા
એમાંથી બે ત્રણ ગાયો ચાન્સ કરી નાખી હતી.
હા, ખાલી હશે ને પછી બીજી ચો રાખે રાખી હતી ક્યાંથી?
બે નવી કરી લાખ નથી, લાખ રૂપિયા.
લાકડી? અચ્છા, સરસ. બા આવો, તમારે કોઈ કેવું છે? આ આપણા દર્શક મિત્રો હોય એને કોક કયો તમે.
ના સાહેબ, હવે ભાઈ
તમે બા આમ કોઈ હવે આ ટોપટીયું કરો છો કે નથી કરતા કોઈ?
કરો, બનાવ્યું કરો.
હે, થોડું થોડું બાકી આમ આપણે આમ શરીર રાડી રાગી ઠોર ખાવા પીવામાં એમ મજબૂત રાડી, દોત બોત છે મોઢામાં સાવા નથી?
હા, રાખો, ઠીક છે, ઠીક. હા, એમ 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 કરો. ના, નથી નથી.
ઓહો, સારું સારું, દૂધ ઘણું છે અંદર, રોટલો ગાળીને એ ના જવાનું, કોઈ તકલીફ નહીં.
હા, એવું હા, દૂધ ઘણું. હા, હો હો છોકરા બચ્ચા છોકરા હાથવે ઘણો હાથવે
ખરેખર સાચી વાત છે મિત્રો, આવા વડીલ આપણા ઘરે ખરેખર હોય ને તો આપણી પુનાઈ કહેવાય, ને છોકરા પણ આવા વડીલોને સાચવતા હોય તો એ પણ એક સારો ભાગશાળી માણસ કહેવાય.
હાચવે છે, હાચવે ઘણા હાચવે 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 ઘણા હાચવે.
તો
પાણી તો કળશો ભરવાનો કહેતા નથી.
ખૂબ ખરેખર વાહ.
ખાટલે ખાટલે બેઠા હાલે હાચવે તો પછી બીજું શું જોઈએ?
હા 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 હા, વાહ વાહ, ખૂબ સારું કહેવાય, ખૂબ સારું કહેવાય.
હા,
તો મિત્રો આ ખરેખર આપણો એમ ગણો દેશી તબેલો, દેશી માણસો, દેશી માણસો વચ્ચે દેશી રમઝટ.
આ સવારે હું નાઈ નાખી, આ કપડાં નાખી હેડ્યો ભળો લુગડા જોઈને હુંચવા પડો બાળોતરી.
ચો જતા ચો બાળુતરી શું એમ,
એ એક અમારે ભાઈના છોકરાને હાવું મરી ગયા હતા, ઓફ થઈ ગયા હતા એ.
ઓહો એવું એમ.
હા,
તો મિત્રો આ સોથાબાનો તબેલો હતો અને એમના દીકરા બહુ સારી રીતે એ તબેલાને આગળ વધારે છે અને સારું એવું કમાય છે. તો આપણે આની અંદરથી કંઈક શીખ લેવાની છે કે આપણે આપણા પાસે બધું છે, આપણા પાસે જમીન છે, આપણા પાસે ચાર પણ ઘરની છે, પાણી પણ ઘરનું છે, બધું જ ઘરનું છે, પણ ખાલી મગજ ઘરનું નથી. એ બધું બહારે વિચારવા જાય, આમ વિચારવા જાય. થોડુંક જુઓ, કોઈ પણ ધંધામાં જશો તો નાનું મોટી તકલીફ તો આવશે, પણ એ તકલીફને સોલ્વ કઈ રીતે કરવી એ આપણને આવડવી જોઈએ. તો મિત્રો, આ ડેરીફાર્મ, આ તબેલાની અંદરથી આપણે કંઈક આવા લોકો જોડેથી આપણે કંઈક શીખીએ અને આપણા તબેલાની અંદર કંઈક અલગ દિશાથી ચાલીએ. અને પશુપાલનની અંદર મોદી સાહેબ ઘણી વખત કહેતા, આપણા વડાપ્રધાન, કે આપણું પશુ ઊંચું આવવું જોઈએ, પશુધન ઊંચું આવવું જોઈએ, પશુપાલનની આવક ડબલ કેમ કરી શકાય? તો આ ડબલ કેમ કરી શકવા માટે આપણે જવાબદાર છે. આપણે એ લોકો આપણે ઘણા બધા લોન, વીમા, બીજું ત્રીજું ઘણું બધું આપણે સબસિડી તરીકે આપતા હોય છે, આપણને કંઈ ખબર નથી હોતી. તો આપણે આવા અવનવી માહિતી અમારા વિડીયોની અંદર અમે મોકલતા રહીશું અને આવા નવા ડેરીફાર્મ તમને બતાવતા રહીશું. આની અંદરથી કંઈક અલગ શીખ લઈ અને આપણે કંઈક આગળ સારું કામ કરશું. Thank you so much મિત્રો.